જાફરાબાદ નગરપાલિકા દ્વારા કોમ્યુનિટી હોલ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત એવોર્ડ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાય શ્રમદાન સ્વચ્છતા રેલી એક પેડમાં કે નામ જેવા કાર્યક્રમો યોજવામાં આવેલ હતા જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી નગરપાલિકાના પ્રમુખ રવિનાબેન પ્રફુલભાઈ બારૈયા નગરપાલિકાના ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને સ્વચ્છોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હી સેવા અંતર્ગત યોજાયેલ સ્પર્ધામાં ભાગ લેનાર પ્રતિસ્પર્ધી ઉપસ્થિત ના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા નગરપાલિકા દ્વારા છ કર્મચારીઓને આવ્યા છે તેમજ તારીખ સત્તરથી શરૂ થનારા કાર્યક્રમોમાં જે લોકોએ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો એ તમામને પણ ઇનામો આચરો જાહેર કરવામાં આવ્યા છે આજે સ્વચ્છતાની રેલી તેમજ વૃક્ષારોપણના કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા છે આમ આજે ગાંધી જયંતિના દિવસે સ્વચ્છતા માટે જાફરાબાદ નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર અને વિવિધ સફર કાર્યક્રમો Okay